ત્યારે સ્થાનિક રહીશોના તેમજ મંદિરમાં આવતા ભક્તોએ રોષ વ્યક્ત કર્યો અને તંત્ર દ્વારા સત્વરે આ ભૂવો પૂરવામાં આવે તો અકસ્માતના સંજોગો ટાળી શકાય તેવી માંગ કરવામાં આવી છે જી કાકા તમારું નામ અને શું રજૂઆત છે શું કહેજો મારું નામ ભેરુલાલ બંસીલા લાગાલ રાજસ્થાનનો જુ અને મારી એ પુનેશ્વર મહાદેવની આગળ મારી કરિયાણા ની ભેરવનાથ કિરાણા એન્ડ પ્રોવિઝન સ્ટોર મારી દુકાન છે પ્લસ અહીં જે યાત્રા શ્રદ્ધાંજલિ આવે છે એમને આ રોડની ઉપર એક કૂવો વિષદારાથી થયો છે એના કારણે અહીં આવર જવરમાં બહુ તકલીફ પડે શ્રદ્ધાંજલિને અને મારે સરકારશ્રીને સાહેબને એવી વિનંતી છે કે આ વહેલી તરફ એનો નિકાલ લઈ દે અને સારી રીતે આ રોડ કરી દે એટલી મારી ભલાઈ મનસાઈ થી હું કઉ છું અને મહેરબાની આ એટલું કામ કરે તો બઉ સારું છે આ સર્જાઈ એવી થઈ છે કે રિક્ષા નીકળતી નહીં ગાડી નીકળતી બિચારા સ્કૂલ જનારા આવનારા ને તકલીફ પડે છે છોકરાઓને કાલ કાલે એક બે ત્રણ છોકરા પડી ગયા તા રસ્તામાં એટલે મેં ઉભા કરીને કોક નો ફોન આવ્યો તો ભાઈ છોકરો પડી ગયો તો દવાખાને લઈને ગયો અને આ કુવામાં પડી ગયો હતો તો હું કાઢીને એને બહાર કાઢી પછી એને દવાખાને લઈ જાય રાત્રે લાઇટ બાઇટ ની વ્યવસ્થા છે નહીં અને આ રોડ ઉપર જે લાઇટ છે ને એના કારણે શ્રદ્ધાંજલો બહુ તકલીફ પડે છે